પાટ લીધું લીધું.
લે લે
Thank you. કે
લે.
હાય હાય. તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. હું તમારો દોસ્ત સ્વસ્તિક પાગી અને આ બાજુ અને આ બાજુ જાનુ ને પરી રમે છે રમકડા.
Hello guys,
શું રમો છો પણ? હા,
kitchen set.
તો ગાઈસ, આ બાજુ બધા છોકરાઓ રમકડા રમે છે
Hello guys,
અને આપણે આ પ્લેયર લઈને બેસીએ હવે.
ચલો બતાવે, પેલું બતાવો.
શું બતાવો બતાવો.
હેલો ગાઈસ, ચલો રમકડું બતાવો. હેલો હેલો ગાઈસ,
અને આ ટેનિયો હું
આપા આવો. હેલો ગાઈસ, આપા આવો, તમને રમકડું બતાવો.
નહીં દેખો રહો ગાઈસ ને, ગાઈસ નોના નહીં મોટા થઈ ગયા. એ પેલા બધું વંચેર્યું. તો ગાઈસ, ચલો આપણે પ્લેયર કાઢીને કનેક્ટ કરીએ હવે. તો ફાઇનલી આપણે નહીં લીધું છે, હવે આપણે જશું બહાર. ચલો બહાર જઈને મળીએ હવે. તો ગાઈસ, અત્યારે અમે ટપલાવા મંદિર આવ્યા છીએ હનુમાન દાદાના દર્શન કરવા માટે. અને આ બાજુ આપણી ઇનોવા પર વાંદરું ચડી ગયું છે અને હવે આપણે દર્શન કરવા જઈએ હવે હનુમાન દાદાના. તો ગાઈસ, ફાઇનલી દર્શન કરી લીધા છે અમે. અને આ બાજુ જયપાલભાઈ વાતો કરે છે અને આપણે કેળા લાયા છીએ. કેળા તમને બતાવું. આ રવિ
કેળા કરે કેળા.
અને અરે આપણા કેળા. અને શિવમ કેળા લઈ લીધા.
કાકા જોઈને લઈ.
અને આ બાજુ અમારા લોબાભાઈ ને અમારા કાનાભાઈ કેળા ખવડાવે છે વાંદરાને. ભલા મને તો બીક લાગે. લઈ લીધું.
પેલો નહીં તો બીવે.
બા તો દાંત બતાવો છો. કોઈ પૂછડી લે લાઈક કેળું લાય તો.
આખો લઈને આવી જશે.
ગાઈસ, આ બાજુ તો ઢગલા થઈ ગયા હતા વાંદરાઓના.
આ લઈ લે.
લેના ભાઈ, વિડીયો ઉતારું છું તારો. પાટ લીધું લીધું. એ છોલે કેવું.
લે લે
Thank you. કે
લે.
હાય હાય. અલા આખું જ ખાઈને લા તો છોલતોય નહીં.
અમુક ના ખોલે, અમુક ખોલી ખાય એવું.
જો આ ડાયો છે, આ છોલીને ખાય છે. ગાઈસ, આગળ બી બહુ વાંદરા છે, જુઓ.
આ સોલી નહીં હાલે.
હા, ડાયો છે, ડાયો વાંદરો. એ અલા
ચીડવી જતા રહ્યા. લે જોયે, ચીડવીશ ને.
જોજે ગાડી ગાડી
લે
બીવે છે એ.
કેચ નાખેલું નહીં પકડી કો.
નીચે પડી ગયું. જોજે ગાડી. ગાઈસ, આ બાજુ જ છે વાંદરા તો બહુ બધા.
લે તું લઈ લે. પેલો આવ્યો, પેલો આવ્યો.
એ અવાજ કરે. જો પેલું છોલિયા લઈને આલ્યું.
લે
આ વિડીયો બનાવી લે, ફેર વિડીયો પહોંચાડી દે.
પકડાય કાવ આલો ઓડે.
સોશિયલ મીડિયા વાળા હોય. હાલો ને બુચીમાં હાલ સી અમાલ
એ પેલા પૂંછડી પૂંછડી ચાલી ચડે છે.
હાલ સી અમાલ.
હવે ભેગા થો ને એટલે નાહી જાય.
સાચી વાત છે, માણસો વધી જાય છે ને એટલે.
લે
હું બચ્ચા નાલું.
પેલા બા
એ વાવ
કાકા પેલા જોડના તો દાંત બતાવે.
ઓ બા, એક એક હાથમાં છે ને તોય બીજું લઈ લીધું.
લે ત્રીજું જવાય.
ત્રીજું કઈ ચાલશે? આ બાજુ બહુ વાંદરા છે.
આવો આવો આવો, જલ્દી આવો, જલ્દી આવો, જલ્દી આવો, જલ્દી આવો. લે કોનું નવું એવું છે તને જોવે અલા ધીરે તું
અમુક નહીં બીતા, અમુક બીવે છે. કોને હાલવા જતા, કોને લઈ લીધું?
જોવે. Bye bye.
એ બીજા આયા,
આયો આયો આયો, કૂદજો કૂદજો. લે પેલો આયો, પેલો આયો.
એને આપી દે.
ચાલો બીજા સ્ટોપ લે.
તો ગાઈસ, તમે વાંદરા જોઈ શકો છો, કેટલા બધા વાંદરા છે આ બાજુ. આ એક બેઠા છે, પેલ બાજુ બીજા વાંદરા કેળા ખાય છે. એક આ બાજુ છે, કેળા ખાતા ને એટલું તો બગાડે છે, બીવે છે.
એ દોટ બતાવતે લો, એન જોડે ના જશો.
हाँ बनाया ना,
यूट्यूब पे
मेरे को पता ना।
कोई बात नहीं।
यूट्यूब पे इसका आईडी सर्च मारना आ जाएगा।
પેલા પેલા ક્યાં જોડે બેસી જાવ એમ કેવો.
હું આવી જાઉં તાર જોડે ઉપર આપણે બી હજી ઉપર એ મને કેરું હાલ જેવો આવ
हाँ
બે જાઓ ભાઈ. ના તો ના હું બેસી જાઉં એમ. લે મને કેરું હાલશે. લો કેરું
વાંદરો બની ગયો ગાઈસ રવિ.
વાંદરો.
વાંદરો વાંદરાને જેમ ખાન. પછી પેલો ખજૂર વાંદરો કેવો ખજૂર એવું ખજૂર તો ખજૂર ને એવું ખજૂર હે ભાઈ.
આજે કેરું ખાવું પડશે. આજે કેરું ખાવું પડશે. કેરું લઈ
હા બોલતો વાંદરો આ તો. લે ખા.
monkey બન ગયા. બહુ ઉપર ચડી ગયો સમજી ગયા. મને મારા વાળા ના
હાલો મારે નાટક કરું છું એમ કરીને. તો ગાઈસ આગળ બી બીજા વાંદરા છે, તમને બતાવીએ. અને આ બાજુ એક વાંદરું ખાય છે કેળું, અને આ બાજુ અમારા લોબાભાઈ ને શિવમ ખવડાવે છે કેળા. વન બાય વન, ત્રણ ને એક ચાર, ચાર વાંદરા છે ગાઈસ. પહેલી વાર મેં આટલો જોડે છું વાંદરાની જોડે.
મારે બીજા લેતા આવું.
એ જો તને જોઈને આવશે.
કોણ?
યાર એક દોરો આવી ગયો જો.
નાલા નહીં નહીં કોઈ ના હતા લા, હું તમારું કશું નહીં બગાડવાનો. ગાઈસ આ બાજુ ત્રણ એક ચાર વાંદરા અને એક હેલી સાઈડ બી વાંદરા છે, અને પેલા બીજા બધા વાંદરાઓ ઊભા છે. <laughs> વાંદરાઓ એક ઉપર બેહી રહ્યું છે.
થાકી ગયો હોય તમારી જોડે.
હું બેહી ગયો કે વાંદરા ભેગો ભેગો. અને આ બાજુ શિવમ બી કેળા ખવડાવે છે. I like it કે
I like.
એટલે જ ના આયેલા આ તું એમ કહું ને એટલે.
ના લા ગાડી આવડે આવી ને એટલે. આ વાંદરા સારા છે, અકરા છે.
જોવે
શું વાત છે? અરે યાર thank you. કે કોને જોવે છે? એ આંગળી ઊંચી કરો.
જેને જોવે એ આંગળી ઊંચી કરો, ચલો એને મળશે એક ની ઉપર એક ફ્રી.
એ આંગળી ઊંચી કરે. ગાઈસ આ બીજો વાંદરો આવ્યો
નોકડું છે મારે.
અને બીજો વાંદરો બેઠું છે. લોબાભાઈ monkey, લોબા monkey, લોબા monkey.
monkey આવે હું વાંદરો બુડીઓ વાંદરો
monkey
કયો વાંદરો?
બુડીઓ
બુડિયો.
લોલા
લઈ લો આને.
વિરાજ,
લે લો.
હું કે હું કીધું? તેરી ભાષા મુઝે નહીં પતા ચલતી.
બોલી જાય એટલે બોલી જાય નહીં વખત હજુ બોલી જા.
લે.
કોપરું ખાવ છું એમ બોલી જાય તો.
ધરાઈ ગયા,
આવા પેલા
ફૂલ થઈ ગયો પેલો.
ફૂલ થઈ ગયો, ફૂલ થઈ ગયો.
પેલા
અલા
ભાઈ બાંધ કોને જોવે આ જાઓ.
કીડું અલા.
મેલ લેવું, આપણે જવાનું છે. નહીં
કોને જોવે?
આવું એ તો
મારા ખાવું.
એ તો ખાઈ જશે ને જાતો.
તો ગાઈસ ચલો ફાઇનલી કેળા વેચાઈ ગયા છે. હવે આપણે રવાના થઈ ગયા. હે, કાચું છે તમારું વારું કાચું જ હશે ને?
કાચું છે.
તો ગાઈસ ફાઇનલી કેળા બધાને વેચાઈ ગયા છીએ. હવે અમે બધા નીકળીએ. હવે ખાઈ જાઓ તમે, કોઈ નહીં ખાય હવે. તો ગાઈસ ચલો ગાડીમાં બેસી જઈએ હવે. તો ગાઈસ આપણે ટપલાવા મંદિરે હનુમાન દાદાના દર્શન કરીને ઘરે આવી ગયા છીએ. હવે આપણે ગણતરી છે કે પ્લેયર લઈને બેસીએ, તો ચલો પ્લેયર લઈને બેસીએ ને તમને પણ બતાવીએ હવે.